કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે કોઈ પણ વ્યક્તિ ચાહે તો તે વ્યસ્ત રહી શકે છે અને કોઈ પણ વ્યક્તિ ચાહે તો તે સમય પણ કાઢી શકે છે. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે શ્રી સ્ટીફન કોવે સાહેબે ખૂબ જ સરસ રીતે લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે પ્રાવીણ્ય, પ્રોફિશિયન્સી, નિપુણતા. શ્રી સ્ટીફન કોવે સાહેબે લખ્યું છે કે વ્યસ્ત રહેવું, અતિ વ્યસ્ત રહેવું તે અસરકારક બન્યા વિના પણ શક્ય છે. મારા મિત્રો, વાત ખૂબ જ સીધી છે, ખૂબ જ સરળ છે અને એટલી જ મહત્ત્વની છે. આજની જે સૌથી મોટી સમસ્યા છે તેની ઉપરની આ વાત છે. આજે વ્યક્તિને જો તેનું મનપસંદ કામ કરવામાં આવે તો તે વ્યક્તિ ખૂબ જ લગનથી, ખૂબ જ સરસ રીતે કામ કરે છે અને જ્યારે તેના ના ગમતું કામ કરવાનું આવે ત્યારે તે બહાના શોધે છે અને સૌથી મોટું બહાનું સમયનું હોય છે. ઘણી વખત ગમતું કામ પણ આપવામાં આવે, પણ તે વખતે બીજા ઘણી બધી ધારણાઓ, બીજા ઘણા બધા પેરેડાઇમ્સ એવા હોય છે કે જે વ્યક્તિને એકદમ ચોક્કસ કામ કરતાં અટકાવે છે. એટલે જે કામમાં જે પ્રોફિશિયન્સી, જે નિપુણતા આવવી જોઈએ તે આવતી નથી. નિપુણતા નથી આવતી એટલે વ્યક્તિનો ત્યાં વિકાસ પણ અટકાય છે અને વિકાસ અટકાય છે એટલે તે દુઃખી થાય છે અને ફરિયાદો કરે છે. તો મારા મિત્રો, આપણે આ બધામાંથી બહાર નીકળીએ અને આપણે આપણા કામ ઉપર એટલું ચોક્કસ ધ્યાન રાખીએ કે આપણું કામ નિપુણતાથી નીકળી ઉઠે, આપણે પ્રોફિશિયન્સ બની શકીએ, પ્રોફિશિયન્સીથી કામ કરી શકીએ. તેના માટે આપણે હંમેશા તૈયાર રહેવું જોઈએ. આપણને જે કંઈ કામ મળે છે તેમાં આપણે આપણી 100%, 100% આપવાનો પ્રયાસ કરવો જોઈએ અને તે કામને મનગમતું બનાવવાનો પ્રયાસ કરવો જોઈએ અને ના બને તો પછી કામ બદલવાની વાત પણ કરી શકાય. પરંતુ બને ત્યાં સુધી આપણે એવું જ કરી શકીએ, એવું જ વિચારાય કે આપણને જે કંઈ કામ મળ્યું છે તે આપણે પૂરેપૂરી નિપુણતાથી પૂરું પાડીશું, આગળ વધીશું અને સાથે સાથે આપણું જીવન પણ વધારે સારું બનાવીશું. તો મારા મિત્રો, નિપુણતાનો, પ્રોફિશિયન્સીનો આ ગુણ જો આપણા હૃદયમાં ઉતારીએ, આપણા મનમાં ઉતારીએ તો આપણે ચોક્કસ જ આપણા જે લક્ષ્યો સારા અને સાચા બનાવ્યા છે ત્યાં સુધી આપણે સંતોષપૂર્વક શાંતિથી સફળતા સુધી પહોંચી શકીશું. Thank you.